હેલો, નમસ્કાર, સ્વાગત છે આપનું પારકી પંચાયતમાં. નીતિન પટેલની સામે જ હાર્દિક પટેલે એમ કઈ રંજ વ્યક્ત કરેલો કે વિરમગામથી બધા કડી જતા રહે છે. હવે એ જ કડીથી નીતિનભાઈએ રંજ વ્યક્ત કર્યો છે કે બધા અમદાવાદ જતા રહે છે. સાંભળો.
બધા અપડાઉન કરે, ગાડીઓ લઈને આવી જાય કરે. કડીમાં 500 ઉદ્યોગો છે. કડીના 500 ઘર અમદાવાદમાં ચાલે છે.
નીતિનભાઈના મનમાં કોઈ વાત ખૂંચતી હોય તો એનો નિવેડો લાવીને છોડે એવી એમની છાપ છે. હવે આ વખતે શું કરે છે એ જોવાનું છે. આટલું જ નહીં, આંકડાઓથી માંડીને તથ્યો મોઢે રાખનારા અને ડેપ્યુટી સીએમ હતા ત્યારે સીએમને મદદ કરનારા નીતિન પટેલે બોલવામાં લોચો માર્યો. નાણામંત્રી નિર્મલા સીતારમણનું નામ બોલવા જતાં જીભ લપસી ગઈ.
ગઈકાલે આપણી ભારત સરકારે જે નિર્મલા સીતારમણજી રમને નાણામંત્રીએ બજેટ રજૂ કર્યું.
થાય થાય, માણસ માત્ર ભૂલને પાત્ર. સારું, ચાલો મળીએ કાલે. ત્યાં સુધી આપ કરતા રહો પારકી પંચાયત.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.